તીવ્ર ઠંડીને કારણે ડોનાલ્ડ ટ્રમ્પનો શપથ સમારંભ US કેપિટોલની અંદર થશે. તીવ્ર ઠંડીના કારણે રાષ્ટ્રપતિ પદના શપથ સમારંભ માટે ડોનાલ્ડ ટ્રમ્પ સોમવારે કેપિટોલ રોટુન્ડાની અંદર શપથ લેશે. આ નિર્ણય ચાલીસ વર્ષમાં પહેલીવાર છે કે યુએસ રાષ્ટ્રપતિ પદનો શપથ સમારંભ બહારની જગ્યાએ નહીં, પરંતુ અંદર કરવામાં આવશે. હવામાનની ચિંતાઓ. નેશનલ વેધર સર્વિસે અત્યંત નીચા તાપમાનની આગાહી કરી છે, જેમાં પવનની ઠંડકના કારણે તાપમાન રેકોર્ડ નીચા સ્તરે પહોંચી શકે છે. આ આર્કટિક બ્લાસ્ટે હાજર લોકોની સલામતી સુનિશ્ચિત કરવા માટે આ ફેરફારને પ્રેરિત કર્યું છે. ઐતિહાસિક સંદર્ભ: છેલ્લી વખત ઓગણીસો પંચ્યાસીમાં રોનાલ્ડ રેગનની બીજી ટર્મ દરમિયાન શપથ સમારંભને હવામાનની સમાન પરિસ્થિતિઓને કારણે અંદર કરવામાં આવ્યો હતો. હાજરીની વ્યવસ્થા: નિવૃત્ત રાષ્ટ્રપતિ જો બિડેન, કોંગ્રેસના સભ્યો અને અન્ય પ્રતિષ્ઠિત મહેમાનો કેપિટોલની અંદરથી સમારંભને જોશે. આ ઉપરાંત કેટલાક સમર્થકો વોશિંગ્ટનના કેપિટલ વન એરિયા એરિનાથી સમારંભ થઈ શકશે. સુરક્ષા અને લોજિસ્ટિક. યુએસ સિક્રેટ સર્વિસ આ ફેરફારોને અનુકૂળ બનાવવા માટે તેની સુરક્ષા યોજનાઓને અનુકૂળ બનાવી રહી છે. અંદરના સમારંભ છતાં, અન્ય ઉદ્ઘાટન કાર્યક્રમો, જેમાં રેલી અને ઉદ્ઘાટન બોલ્સનો સમાવેશ થાય છે, નિર્ધારિત મુજબ ચાલુ રહેશે. સમારંભને અંદર ખસેડવાનો નિર્ણય તીવ્ર હવામાનની પરિસ્થિતિઓ સામે સલામતી અને અનુકૂળતાના મહત્વને દર્શાવે છે. તે રાષ્ટ્રપતિ પદના ઉદ્ઘાટનના ઇતિહાસ મહત્વને પણ હાઇલાઇટ કરે છે અને તેના સરળ અમલને સુનિશ્ચિત કરવા માટે લેવામાં આવેલા પગલાઓને દર્શાવે છે. ડોનાલ્ડ ટ્રમ્પનો અંદરનો શપથ સમારંભ તીવ્ર હવામાનની પરિસ્થિતિઓ દ્વારા ચલાવાતો એક દુર્લભ પ્રસંગ છે. આ ઘટના તેની અનોખી પરિસ્થિતિઓ અને તમામ હાજર લોકોની સલામતીને પ્રાથમિકતા આપવા માટે કરવામાં આવેલા પ્રયાસો માટે યાદ રહેશે.